જય માતાજી, કેમ છો? ગુડ મોર્નિંગ મિત્રો. તો આપણે આજે ગુલાલ ગામથી આવી ગયા છે ધ્રાફા માતાના મઢ. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આ ધ્રાફા ગામમાં માતા આશાપુરાનું મંદિર આવેલું છે. તો મિત્રો, આપણે સવારના 4 વાગી ગયા છે, તો અહીંયા આવી ગયા છે. અહીંયાથી માતાજીના દર્શન કરી અને આપણે આજે પદયાત્રા કરવાના છે ધ્રાફા ગામથી નવા રણુજા, એના પછી જઈશું કચ્છમાં માતાના મઢ. તો મિત્રો, આ વિડીયોને એટલો સપોર્ટ કરો અને તમારા ભાઈની ચેનલ પર નવા હોય તો ફોલો કરો. તો મિત્રો, ચાલો આપણે વિડીયો આગળ જોઈશું. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો કે આ પ્રકારનું મંદિર છે. તો એકદમ મસ્ત મજાનું લોકેશન છે. તો મારા વાલીડાઓ, તો આપણે ગુજરાતથી આવી ગયા છે સૌરાષ્ટ્રની ધરતી પર. તો આપણા મહિપાલસિંહ બાપુ છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે માતાજીના દર્શન કરી રહ્યા છે. તો મિત્રો, તમે આ વિડીયો કયા ગામથી જોવો છો એ પણ જરૂરથી લખજો અને કમેન્ટમાં જય આશાપુરા લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમને એન્ડ ટાઈમમાં રણુજા નવા રામાપીરના દર્શન પણ કરાવીશું. તો મિત્રો, આ બધા પદયાત્રી છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે પદયાત્રીમાં 14 જણ છે અમે. તો અહીંયાથી માતાજીના દર્શન કરીને હવે પ્રસ્થાન કરીશું આગળ. તો મિત્રો, ફાઇનલી 10 વાગી ગયા છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આપણા માટે નાસ્તો આવી ગયો છે. તો આપણા ધ્રાફાના ભાઈઓ નાસ્તો લઈને આવેલા છે. તો એમાં ગાંઠિયા છે, ચટણી છે અને સંભારો અને મિત્રો, એમાં છાશ પણ લાવ્યા છે. તો અહીંયા અમે નાસ્તો કરવા બેસેલા છે. તો તમે જોઈ શકો છો. તો અહીંયાથી સેવા કરવા માટે આપણા મહારાજ પણ આવી ગયા છે. તો અહીંયાથી સેવા કરી રહ્યા છે ભાઈઓ. તો તમે મિત્રો શેર જરૂરથી કરજો અને સપોર્ટ કરો અને કમેન્ટમાં જય આશાપુરા જરૂર લખો. તો અહીંયાથી તમે નજારો જોઈ શકો છો કે ગાંઠિયા છે.
તમે લીધી ઘટની?
ભાઈ, આનું ગાંઠિયાવાળાનું કામ સારું બહુ બિચારા.
તો મારા વાલીરાઓ, અહીંયાથી જોઈ શકો છો કે આ ચટણી છે, તો ચટણી સાથે આપણે ગાંઠિયા પણ ખાઈશું. તો હમણાં 10 વાગી ગયા છે, તો આપણે નાસ્તો કરીને આગળ જઈશું. તો તમને આગળ પણ બતાવીશું લોકેશન કેવું છે, આપણે કયા રસ્તેથી જવાના છે.
એ રાજ, તું બેહી જા હવે.
તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા બધા ભાઈઓ નાસ્તો કરી રહ્યા છે.
મારા ભાઈ, તું બેહી જાય.
પૈરી હતી, ડગલું નથી, એમને મજૂરી હતી એમ રાખી એમ.
તો ફાઇનલી આપણે નાસ્તો કરીને બધા ભાઈ અહીંયા શાંતિથી બેઠા છે. તો હવે ચા પણ આપણે પીશું, આપણા માટે ચાની પણ સેવા છે, તો ચા પણ પીશું. તો ભાઈ આપણા ચા આપી રહ્યા છે આપણને બધાને. તો અહીંયાથી આપણા આશાપુરાના પૂજારી પણ છે, અહીંયાથી તમે જોઈ શકો છો, એ પણ સેવા કરવા માટે આવી ગયા છે.
હા, તો આ ભાઈ બધાને બધાને કાર્તિકને બધાને ભાઈઓને ગાંઠિયા બધા ખાઈ લીધા છે બધાએ.
દાબીને ખાધો.
મારા એમાં ખાલી.
ના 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 ભાઈ ના.
દેવળિયા ધારે.
એને હેઠે નાખી એમને એમને છાપામાં. હા ભાઈ, વેરી બસ, હા રેડી.
તો મિત્રો, આપણે નાસ્તો કર્યા પછી અહીંયાથી આ સાઈડ ચાલીને જઈ રહ્યા છે. તો તમે જોઈ શકો છો કે અમે કેટલા ગ્રુપમાં છે. તો અહીંયાથી અમારા સંજય કાકા અને મેપલસિંહ બાપુ આવી રહ્યા છે, તો તમે જોઈ શકો છો. તો અહીંયાથી આપણા 70 વર્ષના દાદા પણ આવી ગયા છે માતાજીના દર્શન કરવા માટે. તો મિત્રો, તો કંઈક આવો નજારો છે. તો અહીંયાથી નળીમાં પાણી પણ આવી ગયું છે. તો આવા રસ્તેથી અમે નીકળેલા છે, પહેલા દિવસ છે અમારો. તો મિત્રો, તમને બીજા દિવસે પણ દર્શન કરાવીશું. તો મિત્રો, ડેલી આપણા બ્લોગ અપલોડ કરવાના છે, તો સપોર્ટ જરૂરથી કરજો. તો મિત્રો, તમને સાંજના 8-9 વાગે બ્લોગ જોવા મળશે, તો મિત્રો સપોર્ટ જરૂરથી કરજો. જય માતાજી, કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે ફરી એક નવા બ્લોગમાં. તો મિત્રો, આપણે ધ્રાફા ગામથી નીકળી ગયા છે સવારમાં 4 વાગે. તો તમે જોઈ શકો છો કે તમારો ભાઈ માતાના મઢ જઈ રહ્યો છે. તો આજે મિત્રો તમને નવા રણુજાના દર્શન કરાવીશ. તો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ચાલો તમને આ કાઠિયાવાડનો સૌરાષ્ટ્રની ધરતીનો નજારો બતાવીશું. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આ સૌરાષ્ટ્રની ધરતીનો નજારો છે. તો મિત્રો, તમને આ નજારો કેવો લાગે છે?
તો મારા વાલીરાઓ ગુજરાતના હોય તો કમેન્ટમાં જય આશાપુરા લખજો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરો, જેથી બીજા પણ ભાઈને દર્શન કરવાનો મોકો મળે. તો હું તમારો પ્રિય મિત્ર LALU RAMAN. તો આપણે સવારમાં 4 વાગે નીકળી ગયા હતા, તો હજુ ચાલીએ છે. તો અહીંયા માછલીવાડ ગામ આવે છે, ત્યાં જઈને આપણે જમવાનું રહેશે. તો ત્યાં જમીને આપણે નીકળી જઈશું. તો તમને 7-1 વાગતા આપણે નવા રણુજા પહોંચી જઈશું. તો ત્યાં પણ તમને રામાપીરના દર્શન કરાવીશું. તો મિત્રો, આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આગળ. તો અહીંયાથી જોઈ શકો છો ભાઈઓ, તો ક્રિષ્ના દુકાન છે. તો અહીંયા આપણને એક ભાઈ મળી ગયા છે, એ સેવા કરી રહ્યા છે આપણી. તો અહીંયા ઠંડુ પીવાડી રહ્યા છે. તો ભાઈ અહીં સૌરાષ્ટ્રની ધરતી પર સેવા બહુ મળે છે. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો કે આપણા નેપાલસી બાપુ, આપણા મહારાજ બધા ઠંડુ પી રહ્યા છે.
તમે આમ નીકળો કોઈ નજીક
તો મિત્રો, આપણે પણ સાઈડમાંથી વિડીયો બનાવીએ છીએ, તો આપણે પણ ઠંડુ પીશું.
તમે એ બાજુ નીકળો તો બાપુની વાડી રોડ ઉપર છે.
તો અહીંયા ભાઈ સેવા કરી રહ્યા છે ઠંડાની. તો મિત્રો, તમને આ સેવા કેવી લાગે છે ભાઈ માટે કમેન્ટ જરૂરથી લખજો.
રાજકોટ હું રાજકોટ રહું.
અંદર પાછો મારો એક જ.
હા, ઈ ક્યાં વળી ગયું?
તો કાલના વિડીયોમાં તમને રણુજાના દર્શન કરાવીશું. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો મળીએ નવા બ્લોગમાં. જય આશાપુરા. મિત્રો, અમારો વિડીયો જોવા બદલ તમારો દિલથી ધન્યવાદ. તો ચેનલ પર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, ગુડ નાઇટ, thank you.